માનનીય અરવિંદ કેજરીવાલજી અને ધરપકડ તો પણ અરવિંદ કેજરીવાલજી જેલની અંદર ચલાવવાના કેબિનેટ બોલાવાના છે અને તમામ વિભાગની મિટિંગ જેલની અંદર જ કરવાના છે એટલે કોઈ ચિંતાનો વિષય છે નહીં કદાચ ભારતીય જનતા પાર્ટી મોખલાઈ ગઈ છે એને ડર છે કે અરવિંદ કેજરીવાલને જો જેલમાં નહીં નાખવી તો એ લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં પ્રચાર કરશે જો થશે તો ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીની સીટો આપશે ઘણી બધી પંજાબમાં પણ આવશે દિલ્હીમાં પણ આવશે એટલે કે લોકસભાની ચૂંટણીને અટકાવવા માટે થઈને અરવિંદ કેજરીવાલને જેલમાં નાખવાનો જે તકો તૈયાર કરી રહી છે પણ ચોક્કસપણે ભલે જેલમાં નાખી દે આમ આદમી પાર્ટીના તમા તમામ કાર્યકર્તાને જેલમાં નાખી દે તો પણ અમે આ આદમી પાર્ટી જે છે એ ગુજરાતની જનતા અને દેશની જનતાનો અવાજ હંમેશા ઉઠાવવાના છીએ અને મજબૂત છે આ આદમી પાર્ટી લોકસભાની ચૂંટણી ગુજરાતમાં પણ લડવાની છે દિલ્હીમાં પણ લડવાની છે અને પંજાબમાં પણ લડવાની છે